નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VAKSHAKTI NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ નજીક આવેલ મધ્યપ્રદેશના અડવાડા ગામના ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં એક માતાએ પોતાના ત્રણ માસૂમ બાળકો સાથે ઝેરી દવા ગટગટાવી સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ કરતા, જેમાં ત્રણ માસૂમ બાળકો મોતને ભેટ્યા છે. ત્યારે ગંભીર મહિલાને દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
મધ્યપ્રદેશના અડવાડા ગામની ઘટનાને પગલે સમગ્ર મધ્યપ્રદેશની સાથે સાથે સમગ્ર દાહોદ જિલ્લામાં ચકચાર સાથે ખળભળાટ મચી જવા પામ્યો છે, જેમાં મધ્યપ્રદેશના અડવાડા ગામની નુરીબેન ભાભોરે અગમ્ય કારણોસર ગતરોજ પોતાના ઘરે પોતાના ત્રણ માસૂમ બાળકો, જેમાં ત્રણ વર્ષીય રિયા ભાભોર, પાંચ વર્ષીય કાર્તિક ભાભોર અને અગિયાર વર્ષીય સાવિત્રી ભાભોરની સાથે પોતે પણ ઝેરી દવા ગટગટાવી લેતા પરિવારજનોમાં દોડધામના દ્રશ્યો સર્જાયા હતા. આ ઘટનામાં ઝેરી દવાની અસરના કારણે ત્રણ બાળકોના મોત નીપજ્યા હતા, જ્યારે ગંભીર નુરીબેન ભાભોરને દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા છે અને જે તેમની પણ હાલત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનામાં ત્રણ માસૂમ બાળકોના મોતને પગલે નુરીબેન ભાભોરના પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી. ત્રણેય મૃતક બાળકોના મૃતદેહને પીએમ માટે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાને પગલે મધ્યપ્રદેશની પોલીસ પણ દાહોદ ખાતે દોડી આવી હતી અને મધ્યપ્રદેશ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર જિગ્નેશ બારિયા.